નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે હાલમાં દાહોદનું મનરેગા કૌભાંડ સમગ્ર ગુજરાતમાં ગાજી રહ્યું છે ગુજરાત સરકારના મંત્રી બચ્ચુ ખાબડના બે પુત્રોને સંડોવતા કૌભાંડમાં મંત્રી બચ્ચુ ખાબડના બંને પુત્રોની ધરપકડ થઈ ચૂકી છે અને હાલ તેઓ પોલીસની તપાસનો સામનો કરી રહ્યા છે ત્યારે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા જિલ્લામાં પણ ભાજપ અને કોંગ્રેસની મિલીભગતથી ભગતથી ચારસો કરોડના મનરેગા કૌભાંડનો સનસનીખેજ ખુલાસો કર્યો છે જો શું કહી રહ્યા છે આ મામલે તેઓ નર્મદા જિલ્લામાં બચુભાઈ ખાબડ પ્રભારી મંત્રી હતા વીસ એકવીસ કોંગ્રેસના દિગ્ગજ નેતા પ્રદેશના આગેવાન એવા હીરાભાઈ જોટવાની શ્રી જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સાથે રાખીને જણની ભાગીદારીમાં મનરેગા યોજનામાં મટીરીયલ પૂરું પાડવાના નામે ચારસો થી પણ વધારે કરોડનું કૌભાંડ થયું હોય એવું અમને લાગી રહ્યું છે આજે અમે તમામ પુરાવાઓ સાથે બેઠા છે અને આ પુરાવાઓ માહિતીને આધારે ગ્રાઉન્ડ પર જે પણ પણ કામ નામે એમણે પેમેન્ટ લીધા છે એ આજે થયા નથી ત્યારે ભૂતકાળમાં અમે તમામ સરપંચોને આ સાથે રાખીને એમના વિરોધમાં આવેદનપત્ર પણ આપ્યું હતું પોલીસ અધિક્ષકમાં ફરિયાદ પણ દાખલ કરાવી હતી પણ મોટા કદના નેતાઓ હોવાના કારણે જે તે સમયે એમના માત્ર નિવેદનો લઈને અધિકારીઓના નિવેદનો લઈને ભીનું સંકેલી દેવામાં આવ્યું હતું ત્યારે આમાં સ્પષ્ટ દેખાય છે કે જે પણ માહિતી અમને મળી છે એમાં કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયા છે પણ એ સ્થળ પર આજે કામ થયેલ નથી આ એક તમામ માહિતી છે એમાં પણ દરેક પંચાયતોને લઈએ તો કરોડો રૂપિયાના પેમેન્ટો ચૂકવાયેલા છે પણ એક પણ સ્થળ પર એ કામો થયા નથી આ એજન્સીએ કોઈ પણ જગ્યાએ એક પણ ગાડી રેતી કબચી કે કોઈ પણ જગ્યાએ રોયલ્ટી વાળા બિલો જીએસટી વાળા બિલો મુક્યા વગર પંચાયતોના નામે કરોડો રૂપિયા લીધા છે સરકારને અમારો અમારી વિનંતી છે કે આ એજન્સી શ્રી જલારામ એન્ટરપ્રાઇઝની જે પણ કામગીરી નર્મદા જિલ્લામાં થઈ છે એની જો તપાસ કરવામાં આવે તો ચારસો કરોડ થી પણ વધારે કૌભાંડ બહાર આવ્યું આવે છે અત્યાર સુધી લોકોને માત્ર એવું હતું કે રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ મનરેગા કૌભાંડમાં ઇન્વોલ્વ છે પણ ટ્રાયબલ વિસ્તારના દાહોદ ભરૂચ છોટાઉદેપુર નર્મદા તાપી તમામ જિલ્લાઓમાં કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા હીરા જોટવા એની પોતાની એજન્સીઓ અને ભાજપના લોકો સાથે મળીને ભાઈભાઈ ભાજપ કોંગ્રેસ ભાઈભાઈ સાથે મળીને કરોડોના કૌભાંડો કર્યા છે આજે હીરા જોટવા આખી કોંગ્રેસ અહીંના પૈસાઓથી આખી કોંગ્રેસ ચલાવી રહ્યા છે ત્યારે સરકારને અમારી માંગણી છે એક તો નૈતિકતા સ્વીકારીને બચુભાઈ ખાબડને મંત્રી પદેથી દૂર કરવામાં આવે અને આ હીરાભાઈ જોટવાની જેટલી પણ એજન્સીઓએ ટ્રાઇબલ વિસ્તારોમાં કૌભાંડો કર્યા છે એમની તપાસ કરાવીને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગણી છે